રહેવાનું જ છે. પછી આવ્યા રાહુલ ગાંધી અને એની પછી આજે કંઈક ઉમેશ મકવાણા એ પણ જે બફાટ કરી ગયા છે. તો ભાઈ, આપને હું કહેવા માંગુ છું કે ભાવનગરના જે રાજાશ્રીને આપ જે ત્યાંના વતની છો ભાવનગરના, તો આપને ખ્યાલ હોવો જોઈએ કે જે ભાવનગરના રાજા તરફથી જ પેલી પહેલ ચાલુ થઈ હતી કે વ્યસન મુક્તિની. તો આપ જે બફાટ કરી રહ્યા છો એને આપે પાછી ખેંચવી જોઈએ અને રાહુલ ગાંધીને પણ માફી માંગવી જોઈએ, કેમ કે અમે કોઈનું પણ નહીં ચલાવીએ લઈએ. અમે અત્યારે રાજકારણ કોઈ નથી રમી રહ્યા અને અમારી જે બહેનો દીકરીઓ ઉપર પણ જે બફાટ થઈ ગઈ, બરાબર, એને પણ સંકલન સમિતિએ ક્યાંક ને ક્યાંક અમારે જે આંદોલન હતું એનું ગુમરાહ કરી નાખ્યું છે. તો સંકલન સમિતિને હું પૂછવા માંગુ છું કે આ થઈ શું રહ્યું છે અત્યારે? આ રાજકારણ, બહેનો દીકરીઓની સ્વાભિમાનની લડાઈ નથી રહી, રાજકારણ આવી ગયું છે. તો ક્યાંક ને ક્યાંક મારા ભાવનગરના ભાઈઓને પણ હું મેસેજ મૂકવા માંગુ છું કે આમને આપ લોકો સમજાવો, જે ઉમેશ મકવાણા જે બફાટ કરી ગયા છે એમને સમજાવો કે આ જે બફાટ છે એ ખોટી છે અને આજે રાજકારણ આવી ગયું છે. આમાં અમને ક્યાંય બહેન દીકરીની સ્વાભિમાનની લડાઈ ક્યાંય દેખાઈ નથી રહી. એક પછી એક અમારા ક્ષત્રિય સમાજ ઉપર ટાર્ગેટ કરે છે અને મન ફાવે એમ બોલી રહ્યું છે. અને ઘણાનું કેવું એમ પણ હતું કે રાહુલ ગાંધીનું એડિટિંગ છે. ના, એડિટિંગ નથી, એ સભામાં જ બોલી રહ્યા છે. તો આ આખા સમાજને હું મેસેજ પહોંચાડવા માંગુ છું કે તમને લોકોને જે ભરમાવે છે એ ભરમાવ નહીં. અને ક્યાંક ને ક્યાંક રાજકારણ કોંગ્રેસ ભાજપ થઈ ગયું છે, તો આપણે કોંગ્રેસ ભાજપથી કોઈ લેવા દેવા નથી. આપણે ખાલી ફક્ત ને ફક્ત આપણા સ્વાભિમાની લડત દેવાની હતી. તો ક્યાંક ને ક્યાંક સમજો, રાજકારણમાં ન ઊંડા ઉતરો. અને વ્યક્તિગત લડાઈ હતી, વ્યક્તિગત લડાઈ આપણે આપવાની હતી, તો હિન્દુત્વને લઈને ચાલો અને વ્યક્તિગત જ ચાલો. જો રૂપાલાભાઈએ કર્યું છે તો રૂપાલાભાઈને પણ આપણે સજા આપવાની છે, રાહુલ ગાંધીને પણ. કે તો શું કામ રાહુલ ગાંધી અને ઉમેશ ઉમેશ મકવાણા નહીં ભાઈ? જે રૂપાલાભાઈએ બફાટ કરી એવી જ આપણે રાહુલ ગાંધીએ બફાટ કરી છે, બરાબર છે? તો પછી આ બધાયને એક સરખું સમાન લઈને ચાલો. ક્યાંક ને ક્યાંક આપણે એક પક્ષ તરફ ધકેલાઈ ન જાય, ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજ ઉપર આરોપ એવા ન લાગે કે ક્યાંક ને ક્યાંક આપણે કોંગ્રેસને એક આપણે પક્ષ માની રહ્યા છીએ અને રાજકારણ રાજકારણ કરી રહ્યા છીએ. તો ક્યાંક ને ક્યાંક ધ્યાન દેવું જરૂરી છે, નહીતર આપણા ક્ષત્રિય સમાજ એક અત્યારે અત્યારે હાસ્યપાત્ર થઈ ગયો છે. હાસ્યપાત્ર ન બને અને ક્યાંક ને ક્યાંક આપણે ન્યાય મળવો જોઈએ તો એ કરો, એ ન કરવા દીધું, ન્યાય પણ ન લેવા દીધો. અને સંકલન સમિતિ જેમ કે છે એમ કર્યા રાખો છો તો કાલે જોજો બધા પરિણામ સામાન્ય વ્યક્તિ અને સામાન્ય માણસ જ પીસાશે. જય માતાજી.
પ્રદ્યુમનસિંહનું નિવેદન જે સામે આવ્યું છે, કેબિનેટમાં પ્યોર કોઈ રાજ રાજકારણીમાં કોઈ રાજપૂત છે નહીં, સડસઠ તેત્રીસ જેવું છે. આપ કોટન કાપડ સાથે સરખાવ્યો, આપ કઈ રીતે જુઓ છો?
હવે એ તો બીજું તો હું શું કહું કે જે લડત તમારું આંદોલન જે હતું અને લડત અમે આપતા જ હતા, એમાં ક્યાંક ને ક્યાંક એક આંદોલનને ગુમરાહ કરી અને એક ઠંડુ બનાવી દીધું છે અને અત્યારે ખોટો દેખાવ જ ચાલી રહ્યો છે અને સામાન્ય વર્ગ અત્યારે નીકળ્યો છે સ્વયંભૂ. પણ વ્યક્તિગત લડાઈ કરવાની હતી, નહીં કે કોઈ આપણે રાજકારણ આપણે અંદર લઈ આવવાનું. આપણે અત્યારે કોઈથી મતલબ ન રાખવો જોઈએ.
તો શું કામ આપણે કોંગ્રેસને પણ વોટ આપીએ, શું કામ આપણે આપને પણ વોટ આપીએ અને શું કામ આપણે બીજેપીને પણ વોટ આપીએ? જો આખો સમાજ, આ એક બેન કહી રહી છે, જો સ્વાભિમાની દીકરીઓની લડાત લડાઈ રહી હોય તો રાજકારણને દૂર ફેંકો, દૂર ફેંકો રાજકારણને, બરાબર છે? અને સ્વાભિમાની લડત છે ને વ્યક્તિ દીઠ આપો તમે. જ્યારે હોય ત્યારે કોઈ આ આપણા ક્ષત્રિય સમાજનો હાથો બનાવી ગયા આ લોકો અને હસીપાત્ર બનાવી ગયા છે, એ કોઈને કેમ નથી દેખાતું? આજે જે પણ મારી ઉપર આક્ષેપો લગાડતા હોય ભલે લગાડે, મને કોઈ બીજેપી થી લેવા દેવા નથી, કોંગ્રેસ થી લેવા દેવા નથી, આપ પણ થી લેવા દેવા નથી. આખો સમાજના ગુમરાહ થઈ ગયો. આખો સમાજ શું કરી રહ્યા છો? કંઈક તો વિચારો કે હાસીપાત્ર સમાજ આપણો બનાવી દીધો છે, તો ક્યાંક ને ક્યાંક આપણે એવી લડત આપીએ. હજી ટાઈમ નથી, હજી ટાઈમ વયો નથી ગયો. કોઈને પણ વોટ નથી દેવો, આપણે કોઈને પણ વોટ નથી દેવો. આપણી સત્તા આપણી પાસે રાખો તો હજી આપણે આપણું કંઈક કરી કરી શકશું અને આપણે દેખાડી શકશું કે અમે અસલ ક્ષત્રિયો છીએ અને એ જ છીએ.
પદ્મિની પદ્મિની બા અત્યારે પદ્મસિંહ જે જાડેજા જે વાત કરી રહ્યા છે તે સ્પષ્ટ સંકલન સમિતિના સભ્ય છે.
જી
તે એમ કહી રહ્યા છે કે સરકારમાં નેતૃત્વ નથી એટલે આપણે ગુમાવવાનું કઈ છે જ નહીં, આ નેતૃત્વની લડાઈ છે.
જી ના, સહેજે નહીં. સંકલન સમિતિ જે પણ કહેતી હોય હું તો એને હંમેશા ઇગ્નોર જ કરું છું. તો આ નેતૃત્વની લડાઈ નથી. ભાઈ શ્રીને મેસેજ મારો કે આ સ્વાભિમાનની લડાઈ હતી અને આ લોકોએ હાસી પાત્ર અને રાજકારણી બનાવી દીધો અને હાસી પાત્ર સમાજ બની ગયો છે. જે પણ આવે એ બફાટ કરીને વયું જાય છે અને જવાબ દેવાની તો કોઈની તેવડ નથી. સંકલન સમિતિને ખાલી એક સ્ટેજ શો કરી રહ્યા છો અને સ્ટેજમાં એક ને એક બફાટ, આપણે પણ એક ને એક બફાટ કરી રહ્યા છીએ. અશ્વમેઘના ઘોડા દોડાવ્યા, બુંગિયા ઢોલ વગડાવ્યા, રિઝલ્ટ શું આવ્યું? આપણે આ કરવાનું હતું કે રિઝલ્ટ આપવાનું છે? આપણે આપણે આવી રીતના તમે બેનું દીકરીઓની જે સ્વાભિમાની લડતની જે રાજકારણ જે લોકો રમી રહ્યા છે એની અમારી બહેનોને હાઈ લાગશે. અને હકીકતમાં હું કહું છું કે તમે લોકો ક્યાંય ના નહીં રહ્યો. જે બેનું દીકરીઓની જે હસીપાત્રા જે બની ગયો છે આખું આખો સમાજ, તો આ લોકો જરાક વિચારો કે આપણે શું શું કરી રહ્યા છીએ અને કયા રસ્તે તમે જઈ રહ્યા છો અને કયા રસ્તે તમે સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છો.
ઓકે.
જી રૂપાલીબાઈ આવતા રહી.
હવે આવી
બધા અહીં બેસું.
અહીંયા
રાહુલ ગાંધીનું મોહાલ વાળ કરવું પછી
કોણ કોણ છે? ધ્રોલ વાળો શું કે?
એ તો હવે આ
સરકારમાં નેતૃત્વ નથી ક્ષત્રિયનું, એટલે કે સડસઠ તેત્રીસ જેટલું છે.
ના ના, બોલનાર કોણ?
પ્રદ્યુમનસિંહ જાડેજા
જયારે શું છે કઈ અહીંયા?
સરકારને સરકારને.
સંકલન સમિતિમાં છે.
કરી શકો ને?
ઉપસ્થિત છે પાછું.
પીટીએ અહીંયા જ છે, એટલે ઈ લોકો એમ કહે છે કે સડસઠ તેત્રીસ જેવું થઈ ગયું છે, કોટન ને ટેરી કરવાનું કાંઈ છે જ નહીં, કે આપણું કોઈ અહીંયા છે જ નહીં, લડી લ્યો કે જેમ કરવું એમ કરો. એનું કહેવાનું એ
લડીને હું લે તમને મળવાનું?
શું લડી લીધું અત્યાર સુધી?
મળવા એમને મળવાનું છે.
તો તો લડી લીધું હોત ને તો ફોર્મ શું કામ ભરવા દીધું?
એટલે આ આંદોલનકારીનો સડસઠ તેત્રીસ છે.
નહીં, એટલે ગુમાવવાનું આપણે કાંઈ છે નહીં, કદાચ દીવાનું નથી કાંઈ એમ કે ઓહો નકર એ લોકો નામ થશે ને તેમ થશે, કોઈ છે જ નહીં આપણા એમ.
સાહેબ, બીવાનું નથી.
ફોરેન નથી એ પાછા કહે છે.
મારી વાત સાંભળો, બીવાનું નથી, પણ જ્યારથી આ લોકોએ આંદોલન તો છે ને એ ખોટું ન બોલે.